હિંમતનગરમાં એપી કન્સલ્ટન્સીના નામે પોન્ઝી સ્કીમ દ્વારા રોકાણકારો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે. આ મામલે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે અનિલસિંહ પરમાર સહિત છ લોકો વિરુદ્ધ ગુનો નોંધી ચાર આરોપીની અટકાયત કરી છે. આરોગ્ય વિભાગના કરાર આધારિત કર્મચારી અનિલસિંહ પરમારે હિંમતનગરમાં આરટીઓ ચાર રસ્તા વિસ્તારમાં એપી કન્સલ્ટન્સીની ઓફિસ ભાડે રાખી હતી. તેણે રોકાણકારોને ક્રિપ્ટો સહિતના રોકાણ ઉપર દસથી પંદર ટકા ઊંચા વળતરની લાલચ આપી હતી. તો ઝડપાયેલા અને ફરાર આરોપીની વિગત જોઈએ તો અનિલસિંહ ઉર્ફે અનિલકુમાર પ્રદીપસિંહ પરમાર કે જેઓ કંપની ડાયરેક્ટર ફરાર છે. સુધીરસિંહ મકવાણા અનિલસિંહનો સાળો જે ફરાર છે. નિકિતાબેન અનિલસિંહ પ્રદીપસિંહ પરમાર જે મુખ્ય આરોપીની પત્ની છે, જેની અટકાયત કરાઈ લીધી છે. હિતેન્દ્રસિંહ સજ્જનસિંહ પરમાર કંપનીના ડાયરેક્ટર અટકાયત કરાઈ લીધી છે. તો રણવીરસિંહ સજ્જનસિંહ પરમાર કે જેઓ મુખ્ય આરોપીના કાકાનો દીકરો છે, જેની પણ અટકાયત કરાઈ છે. તો કૃપાલસિંહ પ્રદીપસિંહ પરમાર કે જેઓ મુખ્ય આરોપીનો ભાઈ છે, જેની પણ અટકાયત કરાઈ છે. અનિલસિંહ પરમારે આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓને નિશાન બનાવ્યા હતા. હિંમતનગર સિવિલના નર્સ દંપતી સહિત સાત લોકોએ તેની સ્કીમમાં રોકાણ કર્યું હતું. રોકાણકારોએ પોતાની લાખો રૂપિયાની મૂડી ગુમાવતા ચાર મહિના અગાઉ રજૂઆતો કરી હતી, પરંતુ હવે ફરિયાદ નોંધાઈ છે. છેતરપિંડી આચર્યા બાદ સંચાલકો રાતોરાત ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયા છે. પોલીસે અનિલ પરમાર અને તેની પત્ની સહિત છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાબરકાંઠાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય ચાર લોકોએ મદદગારી કરીને રોકાણકારોને દસથી બાર ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ સાત લોકોના ત્રેપન લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી તેરેક લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા છ આઠ મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા ચાર મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ નવેક જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે.
આજે પોન્જી સ્કીમો ચાલી રહી છે, એમાં સંલગ્ન કોઈ ખરા કોઈ વ્યક્તિઓ?
હાલ આજે છ લોકો જે પકડાયા છે એ લોકો પોતાની રીતે કરી રહ્યા હતા, પરંતુ જે અન્ય પોન્ઝી સ્કીમો છે એ બધાની સાથે એ લોકોની કોઈ સાંઠગાંઠ છે કે કેમ અને એ લોકોએ સાથે મળી ક્યાંય મોટા પાયે રોકાણ કર્યું છે કે કેમ, તો એ બાબતની તપાસ પણ આગળના સમયમાં હાથ ધરવામાં આવશે.
કોણ કોણ પકડાયા છે?
હાલ અત્યાર સુધીમાં ચારેક લોકોની અટકાયત કરી છે, જેની અંદર અનિલસિંહ અને સુધીરસિંહ સિવાયના ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને એ ચારે ચાર લોકો છે તે લોકોની પૂછપરછ હાલ કરી રહ્યા છે.